મિત્રો, તમને થશે કે આ ઘઉંની રોટલી છે, પણ આ ઘઉંની રોટલી નથી, આ ગ્લુટન ફ્રી રોટલી છે. તો આજે આપણે જુવારની રોટલી બનાવીએ. તો કઢાઈમાં 2 કપ પાણી રેડીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને 1 ચમચી ઘી નાખીશું. 2 કપ પાણી લઈ અને એમાં ઘી અને મીઠું નાખી અને બધું ઉકળવા દઈશું. બરાબર બધું બરાબર ઉકળી જાય પછી 2 કપ લોટ લેવાનો છે મિત્રો. 2 કપ પાણીની સામે 2 કપ લોટ લેવાનો છે, જુવારનો લોટ લેવાનો છે, જે વેટ લોસમાં બહુ જ ઉપયોગી છે. 2 કપ લોટ નાખી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. એકદમ લોટ બધો ભેળવી લઈશું અને થોડીવાર એને ચડવા દઈશું. ચારે બાજુથી લોટ અંદર લઈ લઈશું અને એક પણ કણી ન રહે એ રીતે એને કરીશું. પછી ઢોકી અને ઠરવા દઈશું. લોટ ઠરી જાય બરાબર પછી એને બરાબર મસળવાનો છે મિત્રો. આ રીતે ઓગળી બોળી અને ઠંડો થઈ જાય એટલે હાથ ઘીવાળું કરીશું અને બરાબર મસળી અને મસ્ત રીતે લોટ તૈયાર કરીશું. જેટલો મસળીશું એટલી મીઠાશ વધારે આવશે. હવે એના લુવા કરી લઈશું અને ઘઉંની રોટલી બનાવીએ એ રીતે જ મિત્રો આપણે બનાવવાની છે. આમાં કંઈ બહુ મહેનત પણ નથી અને સ્વાદમાં તો એક વખત જો તમે ખાશો તો તમને બહુ જ ભાવશે. એટલે આ રીતે લુવા કરી અને લોટ પણ આપણે જુવારનો જ લેવાનો છે અટામણ માટે. આ રીતે અટામણમાં ડીપ કરી અને રોટલી વણવાની છે. મસ્ત વણવામાં પણ ઈજી વણાશે, જેમ ઘઉંની બનાવીએ છીએ એ રીતે જ જુવારની રોટલી વણાય છે. મસ્ત રીતે તૈયાર કરી દઈશું. આ રોટલી વેટ લોસમાં બહુ જ ઉપયોગી છે મિત્રો. જો રોજ તમે આ રીતે જુવારની રોટલી ખાશો તો તમારું વજન વધશે નહીં. તો રોટલી આ રીતે બધી તૈયાર કરી દઈએ અને હવે ગેસ ઉપર એક તવી મૂકીશું અને એમાં રોટલી શેકી લઈશું. ઉપર નીચે બરાબર શેકાઈ જાય પછી એક કોટનનું કપડું લઈશું અને એને થોડી દબાવીશું એટલે આખી ફૂલીને તૈયાર થશે. આ રીતે થોડી ભાખરીની જેમ આને દબાવીશું તો મસ્ત રીતે ચડી જશે અને અંદર સુધી ચડી જશે. આ રીતે મસ્ત આપણે એને ચડવી લઈએ. મિત્રો, આ રોટલી તમે કોઈ પણની સાથે ખાઈ શકો છો. શાક સાથે, સુંદા સાથે, અથાણા સાથે, દાળ ભાત સાથે, કોઈ પણ સબ્જી તમે બનાવો એની સાથે, અને ઘરમાં બધાને ભાવશે. હવે આને ઘી ચોપડી લઈશું આપણે.
અને એટલી સોફ્ટ થાય છે કે તમને ખાવાની ખૂબ મજા આવશે. જો મિત્રો, હું તમને બતાવું, ઘી લગાવી દઈશું અને જો આ રીતે કેટલી મસ્ત લાગે છે, એકદમ સરસ લાગશે. તો આને મેં પાલકનું શાક બનાવ્યું છે અને ડુંગળી જોડે લીધી છે અને સર્વ કરી છે. તો કોઈ પણ શાક સાથે તમે ખાઈ શકો છો. તમને એક વખત જો ખાશો તો તમને દાઢે વળગશે. પાલકના શાક સાથે મેં પીરસી છે.